અહીં આપણે વિજ્ઞાનની માયાનો ઉપયોગ કરીને જાદુ જોઈશું. આ એક અનોખો પ્રયોગ છે, જેમાં આપણે સિક્કાને ફરીથી પ્રગટ કરી શકીએ છીએ. માત્ર એક સિક્કો લો, તેને વાટકીમાં નાખો અને તેનાથી દૂર થતા જાઓ, જ્યાં સુધી તમને સિક્કો દેખાતો બંધ ન થઈ જાય. પ્રકાશ કે લાઇટ વાટકીની કિનાર પર વળશે નહીં, એટલે આપણે સિક્કો નથી જોઈ શકતા. હવે વાટકીમાં પાણી નાખવાનું શરૂ કરી દો. વાટકીને ઉપર સુધી ભરી દો. તમે તે જગ્યાએથી જ તેને જોતા રહો. અદ્ભુત! તમે સિક્કો ફરીથી જોઈ શકો છો. આ વસ્તુ આપણે બે વાટકીઓ સાથે જોઈએ. સિક્કાથી દૂર થતા જાઓ.
આપણે એક વાટકીમાં પાણી નાખીશું અને આપણને સિક્કો દેખાવા લાગશે. જો કે બીજી વાટકીમાં તે દેખાતો નથી. હવે ચાલો તેની પાછળનું વિજ્ઞાન સમજીએ.
જ્યારે પ્રકાશ હવાથી પાણીમાં પ્રવેશ કરે છે, તો તે વક્રીભવન એટલે કે વળી જાય છે. તેથી સિક્કો ઉપર આવેલો લાગે છે. અહીં આપણે લેસર ચલાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો કે આપણે લેસરને સિક્કા પર કેન્દ્રિત કરી શકીએ છીએ. આ ખૂણા પરથી લેસર બીજી વાટકીના સિક્કા પર કેન્દ્રિત નથી કરી શકાતું, કેમ કે આ સ્થિતિમાં પ્રકાશ વક્રીભવન નથી થઈ રહ્યો કે લેસર વક્રીભવન નથી થઈ રહ્યો. અહીં તમે જોઈ શકો છો કે સિક્કો ઉપરની તરફ દેખાઈ રહ્યો છે, જ્યારે તેનું અસલ સ્થાન નીચે છે, જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો. આ જાદુ કરતા રહો, સિક્કાને ફરીથી પ્રગટ કરો અને મજા કરો.